વડોદરામાં પૂર બાદ જાગેલા તંત્રએ દબાણકર્તાઓને આપેલી નોટિસનો સમય પૂર્ણ થયો છે. કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ અત્યારે અઘોરા મોલ પહોંચી. અઘોરા મોલની પ્રોટેક્શન દિવાલ અને ક્લબ હાઉસ તોડવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. કોર્પોરેશને આપેલું બોતેર કલાકનું અલ્ટિમેટમ પૂર્ણ થયું છે. અઘોરા મોલના સંચાલકો દ્વારા સ્વૈચ્છિક રીતે દબાણ ખસેડવામાં આવી રહ્યા છે. વિશ્વામિત્રી નદીમાં બનાવાયેલી પ્રોટેક્શન દિવાલ અને ક્લબ હાઉસ પણ તોડવામાં આવશે. વિગતો સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, જે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું નોટિસ, એ બોતેર કલાક પૂર્ણ થયા છે અને હવે દબાણ હટાવવાની કામગીરીની શરૂઆત, શું વિગતો?
જિજ્ઞાસા, જે રીતે વડોદરા કોર્પોરેશને સર્વે કરી અને તેર જેટલા દબાણો જે વિશ્વામિત્ર
મોલ દ્વારા જે બનાવવામાં આવેલું પ્રોટેક્શન વોલ છે એને તોડવાની કામગીરી છે અત્યારે વડોદરા કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવી છે. આપણે જોઈ રહ્યા છો પાંચ જેટલા જેસીબી સામે લગાડવામાં આવ્યા છે અને અગોરા મોલનું જે આ દબાણ હતું એને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
અને જ્યાં
આટલું મોટું ક્લબ હાઉસ અહીંયા નદીના પટમાં બનાવી દેવામાં આવ્યું. આ વિશ્વામિત્રી નદીનો પટ છે અને એની અંદર બાંધકામ કરી દેવામાં આવ્યું. વિશ્વામિત્રી બચાવ સમિતિ, આ ઉપરાંત અમી રાવત, નરેન્દ્ર રાવત, આ તમામ દ્વારા ખૂબ મોટો વિરોધ કરવામાં આવેલો, હાઈકોર્ટ સુધી જવામાં આવેલું. તેમ છતાંય ભાજપ દ્વારા, ભાજપની આ બોડી છે એના દ્વારા અઘોરા મોલના સંચાલકના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી નહીં થઈ અને એના કારણે અત્યારે આ જે દબાણો છે એ તોડવાની કામગીરી છે શરૂ કરવામાં આવી છે. અત્યારે હાલ અહીંયા દબાણો તોડવામાં આવી રહ્યા છે અને પાંચ જેટલા જેસીબી અત્યારે કામે લાગ્યા છે. આ પ્રોટેક્શન વોલ આપ જોઈ રહ્યા છો કે જે નદીમાં બનાવી દેવામાં આવી છે. અમીબેન રાવત છે. બેન, શું કહો છો, વર્ષોની લડત હતી, અત્યારે છેવટે આ દબાણ તોડવાની શરૂઆત થઈ છે. આ વ્યાજબી છે આ દબાણ કે આટલું જ છે દબાણ?
દુઃખની વાત છે, સાડા આઠ વર્ષની લડાઈ, આયોગ ફેલાયો એ દિવસથી આવેદન પત્રો આપેલા છે, લડત આપેલી છે. પાંચ વર્ષ સતત સભાના ફ્લોર પર બેસીને આ અગોરા મોલ અને દિવાલ અને એના ભ્રષ્ટાચારનો વિરોધ કર્યો છે, પણ કોઈ ધારાસભ્ય, કોઈ સાંસદ, કોઈ મેયર, કોઈ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કે કોઈ કલેક્ટર કે કમિશનરને આ દબાણ જોવાયા નથી. હવે જયારે આખું વડોદરા શહેર પૂરમાં ડૂબી ગયું, કરોડો રૂપિયાનું નુકસાન થયું, ત્યારે આ દેખાવાની કામગીરી થઈ રહી છે. હકીકતમાં તો આ બાજુમાં ઉભેલો આખો મોલ જ ગેરકાયદેસર છે. રિસ્ટ્રિક્ટેડ ઝોનના એરિયા પર આ મોલ કેવી રીતના પરવાનગી આપી? એરપોર્ટની એનઓસી હાઈકોર્ટમાં જઈને ખોટી રીતે લેવામાં આવી છે. તો આખી સ્કીમ પર તપાસ કરવામાં આવે તો આખો આ મોલ જ તોડવો પડે. આ દેખાવાની કામગીરીથી વિશ્વામિત્રીમાં પૂર રોકાશે એવું નથી. જે તેર જણને નોટિસ આપી છે એનાથી બી વિશ્વામિત્રીના પૂર એક ક્લબ હાઉસ તોડો, એક પંપ તોડો, એક ગઝીબો તોડો, એક ઓટલો તોડો, ચાર ઝૂંપડા તોડો, શું આનાથી વિશ્વામિત્રીમાં પૂર રોકાશે? હકીકત એ છે કે કરોડોનો ભ્રષ્ટાચાર કરી ખોટી રીતે જે ઝોન ફેર કર્યા છે અને ઝોન ફેર કરીને જે બાંધકામ પરવાનગી આપીને તમામ કોતરો પૂરી કાઢી છે, ડેબ્રિસ કોર્પોરેશને નાખીને પૂરી છે, એ તમામ કોતરો ખુલવી જોઈએ, ઝોન ફેર રદ થવા જોઈએ અને જ્યુડિશિયલ તપાસ કરીને જે ખોટી રીતે રિસ્ટ્રિક્ટેડ ઝોન કન્વર્ટ કરી છે એ તમામ અધિકારીઓ પર બી કાયદેસરની કાર્યવાહી થવી.
ઓકે, અધિકારીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. હું વધારે દ્રશ્યો આપને દર્શાવું કે જ્યાં દબાણ તોડવાની અત્યારે કામગીરી ચાલી રહી છે.